આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પરની આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા, તેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શ્રાવણ માસના શુક્રવારના દિવસે કરવામાં આવતા જીવંતિકા માતાના વ્રત વિશે જાણવા જઈ રહ્યા છીએ. આ વ્રત શ્રાવણ માસના કોઈ પણ શુક્રવારે કરવામાં આવે છે. વ્રત કરનારી સ્ત્રીએ વહેલી સવારે ઉઠીને સ્નાન કરીને શુદ્ધ થવું, પછી લાલ વસ્ત્ર અને લાલ આભૂષણ ધારણ કરવું, પાટલા પર 5 દિવેટા રાખી દીવો કરવો, પત્ર, પુષ્પ, અબીલ, ગુલાલ, ચોખા વડે જીવંતિકા માતાનું પૂજન કરવું. પછી ભક્તિપૂર્વક માતાજીની વાર્તા સાંભળવી અને સંતાનની રક્ષા માટે પ્રાર્થના કરવી. માતાજીને પ્રસાદરૂપે લાપસી નૈવેદ્ય ધરાવવું. જમણા હાથમાં ચોખા લઈ હૃદયથી ભાવપૂર્વક સંકલ્પ કરીને તે ચોખા ચારેય દિશામાં છાંટવા. પછી જે સંકલ્પ છે તે માતાજીની સામે મનથી રજૂ કરવો. વ્રત કરનારે તે દિવસે પ્રસાદ એક વખત જ લેવો, માઇનસ એટલે કે એક ટાઈમ જ ભોજન લેવું. આ વ્રતના દિવસે ખાસ નિયમ છે કે બહેનો પીળા વસ્ત્રો, પીળા દાગીના કે પીળા રંગની કોઈ પણ વસ્તુનો ત્યાગ કરે. સોનું પણ ન ધારણ કરવું. પીળા મંડપ નીચે સૂવું નહીં. ચોખાનું પાણી ઓળંગવું નહીં, ખોટું બોલવું નહીં અને કોઈની નિંદા ન કરવી. આ દિવસે આખો દિવસ શાંતિથી ભગવાનનું સ્મરણ કરતા રહેવું અને સંતાન માટે શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરવી. આ વ્રત બહેનો 5 વર્ષ કે 9 વર્ષ સુધી કરી શકે છે, માઇનસ જેની જેમ શ્રદ્ધા હોય. પછી ઉજવણી કરવી, જેમ કે સૌભાગ્યવતી બહેનોને, કુમારિકાઓને તથા એક બાળકને ભોજન કરાવવું. જે માતાને બાળક થઈ પણ તેના જીવનમાં મુશ્કેલીઓ રહેતી હોય કે બાળક ટકતું ન હોય તેવી બહેનો માટે આ વ્રત ખૂબ ફળદાયી માનવામાં આવે છે. માતાજીને પોતાની મનોકામનાઓ કહેવી અને કાળજીપૂર્વક આ વ્રત કરવું. જીવંતિકા માતા એટલે માતા પાર્વતીનું સ્વરૂપ. આ વ્રત માતાઓ માટે છે. જ્યાં સુધી માતા જીવે છે ત્યાં સુધી આ વ્રત કરવામાં આવે છે. કુલદેવીની પણ પૂજા કરી શકાય છે. અંતે જો આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને જો પ્રથમવાર ચેનલ જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, માઇનસ જેથી આવનારા તમામ નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. પુત્રાનંદ દેહી, ધનન દેહી, સર્વકામાંશ્ચ દેહી, રૂપ દેહી, જયમ દેહી, યશો દેહી, વિજયમ દેહી. ધન્યવાદ. બોલો માતા જીવંતિકાની જય. પ્રાચીન સમયમાં શિલભદ્રા નામની નગરીમાં સુશર્મા નામના રાજા રાજ્ય કરતા હતા. તેમની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ધર્મમાં રુચિ ધરાવતા, દાનશીલ અને સેવાભાવી હતા, પરંતુ સંતાન સુખથી વંચિત હોવાથી દુઃખી રહેતા, કારણ કે સંતાન વગરનું સુખ પણ સૂનું લાગતું હતું. એક દિવસ રાણી મહેલના ઝરૂખામાં બેઠી હતી ત્યારે તેણે ચોગાનમાં રમતા બાળકોને જોઈ દુઃખ અનુભવ્યું. એ સમયે તેની પ્રિય અને સમજદાર દાસી આવી. એ દાસી ગામમાં ડિલિવરીનું કામ કરતી હતી અને નવી માં બનનાર સ્ત્રીઓને સહાય કરતી હતી. દાસી રાણીના મનની વ્યથા સમજી ગઈ અને કહ્યું, હે રાણીબા, જો મંજૂરી આપો તો એક વાત કહું, જેનાથી તમારું સંતાન દુઃખ દૂર થઈ શકે. રાણીએ કહ્યું, હા બહેન, તું કહે. દાસીએ કહ્યું, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો ચાલે છે. તમે વાત ફેલાવો કે તમે પણ ગર્ભવતી છો. બાદમાં જ્યારે તે બ્રાહ્મણી બાળકને જન્મ આપે, હું એ બાળક લાવી આપને આપી દઈશ. કોઈને જાણ નહીં થાય. બાળક મેળવવાની લાલસાએ રાણી આ વાતે સંમત થઈ ગઈ અને પોતાના ગર્ભધારણની ખોટી ખબર ફેલાવી. થોડા મહિનામાં બ્રાહ્મણી પ્રસવ પીડા અનુભવતી હતી. મધરાતે દાસી બાળકને લઈ રાણી પાસે પહોંચી ગઈ. બીજા દિવસે મહેલમાં જાહેરાત કરાઈ કે રાણીએ સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખું શહેર આનંદિત થઈ ઉત્સવ ઉજવી રહ્યું હતું. અસલમાં બ્રાહ્મણ માતા દુઃખી બની ગઈ. ત્યાંથી તેણે જીવંતિકા માતાનું વ્રત શરૂ કર્યું. માતા જીવંતિકાએ બાળકની રક્ષા સંભાળી. રાણીએ એ બાળકનું નામ વીરસેન રાખ્યું. વીરસેન મોટો થયો, યુવાન થયો અને રાજાએ મરણ પામ્યા બાદ રાજસિંહાસન પર બેઠો. વીરસેન ખૂબ ન્યાયી અને પ્રજાવત્સલ રાજા સાબિત થયો. એક વખત પિતા માટે શ્રાદ્ધ કરવા જતા રસ્તામાં તેણે એક વાણિકના ઘેર રાતવાસો કર્યો. વાણિકને 6 સંતાન હતા અને દરેક સંતાન છઠ્ઠા દિવસે મૃત્યુ પામતું. તે દિવસે સાતમા બાળકની છઠ્ઠી હતી. વિધાત્રી દેવી તેનો ભાગ્યલેખ લખવા આવી ત્યારે માતા જીવંતિકા દ્વાર પાસે હાજર હતી. માતાએ વિધાત્રીને અટકાવી અને કહ્યું, તમે અમંગળ લખશો નહીં. હું તમારી મોટી બહેન છું. આ બાળકના જીવનમાં દુઃખ નહીં લખશો. વિધાત્રી માતાની આજ્ઞા માની અને બાળક માટે દીર્ઘાયુનું લેખન કર્યું. સવાર થતાં વાણિકે પોતાનું સંતાન જીવિત જોઈ આશ્ચર્યમાં પડી ગયો. તેને ખૂબ આનંદ થયો. તેણે રાજા વીરસેનનું આભાર માન્યું અને વિનંતી કરી કે ફરી ક્યારેય ઘરે આવો. આ રીતે માતા જીવંતિકાના આશીર્વાદથી બ્રાહ્મણ પુત્ર જીવતો રહ્યો અને વીરસેન પણ સાક્ષી બન્યો માતાજીના ચમત્કારનો. બોલો માતા જીવંતિકાની જય. બીજા દિવસે રાજા વીરસેન ગયાજી પહોંચ્યા. ત્યાં પિતાજીના શ્રાદ્ધ માટે પિંડદાન કરતી વેળાએ અચાનક નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ દ્રશ્ય જોઈ વીરસેન આશ્ચર્યમાં પડી ગયા. તેમણે પિંડ એમાંથી એક હાથ પર મૂકી દીધો. વીરસેને પંડિતોને પૂછ્યું કે આ શું છે, પરંતુ પંડિતો પણ તેનો અર્થ કહી શક્યા નહીં. એમાંથી એક હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. વીરસેને શ્રાદ્ધક્રિયા પૂર્ણ કરી અને પરત ફર્યા. રસ્તામાં ફરી તે વણિકના ઘેર ગયા. ત્યાં પણ એ દિવસે વણિકના વધુ એક બાળકની છઠ્ઠી હતી. રાત્રે વિધાત્રી પુનઃ બાળકનું ભાગ્યલેખ લખવા આવી. માતા જીવંતિકાએ ફરી વિધાત્રીને રોકી અને બાળક માટે દીર્ઘ આયુષ્ય લખવા કહ્યું. વિધાત્રી એ આજ્ઞા માની અને લેખ લખીને પાછળ ફરી. પછી વિધાત્રી દેવીને પૂછે છે, હે જીવંતિકા દેવી, તમે આ વણિકના ઘેર કેમ પધાર્યા છો અને રાજકુમાર વીરસેનનું રક્ષણ શા માટે કરો છો? એ સાંભળીને વીરસેનની આંખ ખુલી ગઈ. તે પથારીમાં ચૂપચાપ પડ્યો રહ્યો અને બધી વાતો સાંભળતો રહ્યો.
તે સમયે જીવંતિકા માતા કહે છે, હે વિધાત્રી દેવી, આ રાજકુમારની માતા વર્ષોથી મારા વ્રત કરે છે. શુક્રવારે પીળા વસ્ત્ર નથી પહેરતી, પીળા દાગીના નથી પહેરતી, ચોખાનું પાણી ઓળંગતી નથી અને પીળા માંડપ નીચે પણ નથી જતી. એનાથી પ્રસન્ન થઈ હું તેના પુત્રની રક્ષા કરું છું. જ્યાં એ જાય છે ત્યાં હું પણ જઉં છું. એના પગલે માત્ર શુભ જ થતું હોય છે. વિધાત્રી દેવી બોલે, ભલે માતા, જેવી તમારી આજ્ઞા. આ બધું સાંભળીને વીરસેન વિચારમાં પડી જાય છે. તે ઓળખી જાય છે કે મારી સગી માતા તો આ બ્રાહ્મણી સ્ત્રી છે, કારણ કે તેની રાણી માતા તો ક્યારેય કોઈ વ્રત કરતી નહોતી. વીરસેન નક્કી કરે છે કે હવે સાચી માતાની શોધ કરશે. શ્રાવણ માસના શુક્રવારે તેણે નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે બધી બહેનો પીળા વસ્ત્ર પહેરીને જમવા આવે, કોઈ ઘેર રસોઈ નહીં કરે. જેમ જેમ બહેનો આવવા લાગી, રાજાએ પોતાના અનુચરોને નગરમાં તપાસ કરવા મોકલ્યા. થોડા સમય બાદ જાણ થઈ કે એક બ્રાહ્મણી સ્ત્રી આવી છે, જેણે પીળા વસ્ત્ર પહેરવાની મનાઈ કરી છે, કારણ કે તે જીવંતિકા માતાનું વ્રત કરે છે. વીરસેન બધું સમજી ગયો. તેણે તરત જ તેની માટે લાલ વસ્ત્ર મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્રમાં રજૂ થઈ. વીરસેન તેને જોઈને ખૂબ ખુશ થયા અને તે માથે મોઢે જેવો મળ્યા. બ્રાહ્મણી માતાની આંખે પાણી છલકાઈ ગયું અને તેના સ્તનમાંથી દૂધ વહેતું થઈ ગયું, જે સીધું વીરસેનના મોંમાં પડી ગયું. આ દ્રશ્ય જોઈ આખું નગર સ્તબ્ધ રહી ગયું. વીરસેને પછી રાણી પાસે જઈને આ બાબતે પૂછ્યું. રાણી રડતા રડતા આખી હકીકત કહી દીધી. વીરસેન તેની બ્રાહ્મણ માતાને મળ્યો અને તેણીને મહેલમાં પોતાના સાથે રાખી લીધી. જીવંતિકા માતાના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાનો ગુમ થયેલો પુત્ર પરત મળ્યો અને રાણીબાને પણ પુત્ર સુખ મળ્યું. હે જીવંતિકા માતા, જેમ તમે બ્રાહ્મણના બાળકની રક્ષા કરી, તેમ આપનું વ્રત કરનાર, કહેનાર અને સાંભળનાર સૌના સંતાનની રક્ષા કરજો. સૌને સુખ અને સમૃદ્ધિ આપજો. બોલો જીવંતિકા માતાની જય. તો મિત્રો, આજે આપણે સાંભળી જીવંતિકા માતાના વ્રતની પાવન કથા. એક એવું વ્રત જે સંતાનની રક્ષા કરે છે, માતૃત્વની ભાવના બળવત્તર કરે છે અને ભક્તિના માર્ગે ચાલનારને સદૈવ આશીર્વાદ આપે છે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો માતા જીવંતિકા દેવીની જય. મિત્રો, સાંભળવા માટે આપનો હાર્દિક આભાર. અંતે કહું જ કે જય શ્રી કૃષ્ણ.